સહકારિતા ક્ષેત્ર એ દેશના અર્થતંત્રનો સૌથી મજબૂત સ્તંભ છે. ભારત દેશમાં સહકારિતા એ કોઈ નવો વિચાર નથી. આજથી 125 વર્ષ પહેલા મહાત્મા ગાંધી, સરદાર પટેલ, ગાડગીલજી, વૈકુંઠભાઈ મહેતા, ત્રિભુવનદાસ પટેલ જેવા અનેક મહાનુભાવોએ દેશમાં સહકારિતાની શરૂઆત કરી હતી. પરંતુ એક સમય આવ્યો જ્યારે સહકારિતા આંદોલન મંદ પડી ગયું. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સહકાર પ્રવૃત્તિને ફરી વેગવાન બનાવવા અલાયદા સહકારિતા મંત્રાલયની શરૂઆત કરીને સહકારી આંદોલનને ફરી વેગ આપ્યો છે. આજે સહકારિતા આંદોલન ગ્રામીણ અને કૃષિ અર્થવ્યવસ્થા સહિત દેશમાં અનેક ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યું છે. સહકારથી સમૃદ્ધિ મેળવવા આજે ભારતમાં દરેક ક્ષેત્રમાં સહકારી મંડળીઓ કાર્યરત છે. અત્યારે rajkot જિલ્લામાં જામકંડોરણા તાલુકામાં આવેલા સાજડીયાળી ગામના ખેડૂતોએ શ્રીનાથજી સહકારી પિયત મંડળીની સ્થાપના કરી સહકારથી વિકાસનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. શ્રીનાથજી જળસિંચન સહકારી મંડળી લિમિટેડ અંતર્ગત કુલ 3 પેટા મંડળીઓ કાર્યરત છે. આ મંડળીમાં સાજડિયાળી ગામના આશરે 237 જેટલા ખેડૂતો જોડાયેલા છે. આ મંડળીના 3 યુનિટ દ્વારા આશરે 10 કિલોમીટર જેટલી લાંબી 19 પાઇપલાઇન બિછાવી ફોફર ડેમથી આ લાઇન મારફત આ ખેડૂતોને પોતાના ખેતરે જ સિંચાઈ માટે પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. રૂપિયા 7.75 કરોડના સ્વખર્ચે 237 ખેડૂતોએ મંડળીના નિર્માણમાં સક્રિય ફાળો આપ્યો છે. આ માટે એક લાઇન દીઠ 2 ખેડૂતો સ્વેચ્છાએ પાણીની મોટર ચાલુ કરવાથી માંડી ઇલેક્ટ્રિક કામ, લાઇનમાંથી કાપ, કચરો કાઢવો અને પાણી પહોંચાડવા સુધીની તમામ પ્રક્રિયાઓમાં જોડાયેલા રહે છે. આ મંડળીના કારણે આજે સાજડિયાળી ગામની 589 હેક્ટર જમીનને ત્રણેય ઋતુમાં સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહ્યું છે.
નમસ્તે, મારું નામ ભીખાભાઈ ગોરધનભાઈ બોગરા. અમે સાજડિયારી પિયત મંડળી બનાવેલ છે અને એનો હું સભ્ય છું. મારે 17 વીઘામાં પાણી આવે છે અને હું એનાથી ખેતી કરું છું, સારી એવી ઉપજ લઉં છું. અને અમારી મંડળીના લગભગ 3 મંડળી છે અમારે સાજડિયારીની. એમાં અમારે લગભગ 200 સભ્ય અંદાજે છે. બધાને ભાગે પૂરતું પાણી મળે છે, બધાને ખેતી કરતાં બહુ અત્યારે સારું ઉત્પાદન આવે છે. સારી રીતે અમે ખેતી કરી શકીએ છીએ આ પાણીના હિસાબે. આ સૌની યોજનાનું પાણી ડેમમાં આવ્યું ત્યારથી અમારે કોઈ જાતનો બીજો પ્રોબ્લેમ નથી રહેતો. ડેમ અધૂરું ક્યારેય થતું નથી અને અમને પૂરેપૂરો પાણીનો લાભ મળે. અમારે ડેમમાંથી પહેલાં પાણી નીચેવાળા વિસ્તારોમાં જ જતું, કારણ કે ત્યાં કોઈને લાઈન નહોતી. હવે અમે અહીંયા પાછળના વિસ્તારમાં અમને પાણી મળે છે. અમે લાઈન અને મંડળી કરી અને અમે લોકોએ લાઈન નાખી 10-10 કિલોમીટર, એના હિસાબે અમારે અત્યારે આ સૂકો વિસ્તાર પણ પાણીવાળો થઈ ગયો છે.
શ્રીનાથજી જળસિંચન સહકારી મંડળી સાજડિયારી, તાલુકો જામકંડોરણા. શ્રીનાથજી જળસિંચન મંડળી એક મેઇન મંડળી છે. એની 3 પેટા શાખાઓ છે. એની અંદર લગભગ આશરે 250 જેવા ખેડૂતોનો સમાવેશ થાય છે અને લગભગ 750 એકર જમીન એનો સમાવેશ કરેલ છે અને ખર્ચની દ્રષ્ટિએ જોઈએ તો લગભગ 5એક કરોડ રૂપિયા જેવો ખર્ચ થયેલ છે. અને આની અંદર લગભગ મોટાભાગના નાના અને સીમાંત ખેડૂતો હોય છે કે જેને પાણીના પિયતની સગવડ ન હોય અને 5 એકર, 2 એકર, 3 એકર જેવા નાના ખેડૂતો હોય એને પણ આમાં લગભગ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે આ રીતે જળ સિંચન મંડળી બનાવવાથી ગ્રામ્ય વિસ્તારના નાના અને સીમાંત ખેડૂતને બહુ મોટો ફાયદો થાય છે અને જે કાંઈ એમની જમીન માટે પિયતની સગવડની જરૂરિયાત હોય એ મુજબ એને પાણી અને પિયત મળી રહે છે. એટલે આ જળ સિંચન મંડળી થવાથી ખેડૂતની આર્થિક પરિસ્થિતિમાં ઘણો બધો સુધારો આવે છે અને જે કાંઈ એના મુશ્કેલી હોય, એના પ્રોબ્લેમ હોય એ પણ સોલ્વ થાય અને એને કોઈ પણ જાતની પોતાના બાળકોને શિક્ષણ આપવા માટે, પોતાનો આર્થિક વ્યવહાર કરવા માટે જે કાંઈ એમની જરૂરિયાતો મુજબ બધી સગવડતાઓ એમને આ જળ સિંચન મંડળી થવાથી એમની દરેક શક્યતાઓ પૂરી થાય છે. આ વિચાર ગામડાના ખેડૂતો પાણી માટે ખૂબ જ ચિંતિત હોય છે. એ પાણી ન મળવાથી ઘણી વખત એવું બનતું હોય કે એક પિયત ન આપવાથી પણ એનો પાક નિષ્ફળ જતો હોય છે અને આ કાયમી સોલ્યુશન પાણીનું લઈ આવવા માટે આવી મંડળીની જરૂરિયાત હોય છે.